પેલા કોઈ ભાઈ આમાં ઓલું વાહે દેખાય છે, આપણી ગાડીનું પાર્કિંગ છે, બરોબર. હવે વાત રહી એ કે એક માડીનો હમણાં મેં આમાં વીડિયો જોયો અને મારી પાસે છે હોતણ વીડિયો, પાછો હમણાં મૂકીશું. એ માડીની એટલી હિંમત છે કે સત્ય બધું બોલ્યા. માડીએ કીધું કે આટલા વર્ષથી આ મારા દીકરાનો મારે બધું એને કરી દીધું છે, જે રાજુભાઈ કરીને કોક છે એને આયરે. તો જયરાજભાઈએ તો ભાઈ હજારોના કામ કર્યા, હજારો દુખિયાના કામ કર્યા. હજુ આ મારો વીડિયો તમે શેર કરજો સમાજ, હજારોના કામ કર્યા છે. તો જેના જેના કામ કર્યા છે, જો આજ સોશિયલ મીડિયામાં એ ન બોલી શકતા ને તો એ નકટા કહેવાય, મોઢે જ કહેવાય, એ નકટા કહેવાય. ભલામણા જે માણસે આપણું રાખ્યું ને જો આપણે એના સપોર્ટમાં ન બોલી શકતા હોય ને તો આપણે નકટા કહેવાય. કેમ કે આજ મારું કોઈએ રાખ્યું હોય, કોઈ પણ જ્ઞાતિએ, તો હું એનું કહી શકું. મારી જ ગાડી કેમાં હાલતી હતી મૂકી દો, મારે મુસલમાનમાં ગાડી હાલતી હતી, બરોબર, મારે સિદ્દીકભાઈ નામ છે એનું, આદિ લગીને અમે એનું કહીએ કે ભાઈ એ વ્યક્તિ આપણે ગુજરા, આપણી પાસે એક ગાડી હતી, અત્યારે આપણી ગાડી જાજવી થઈ ગઈ, દયા આપણી. તો આપણે એમ કહીએ છીએ. તો પછી આને જયરાજભાઈએ તો કેટલાયનું કામ કરેલું, પણ મોઢામાં મગ નાખીને બેસી ગયા ભાઈ, એને નકટા કહેવાય. બાકી હિંમત ઓરિજિનલ હોય ને, ઓરિજિનલ જેની પણ એ સોશિયલ મીડિયામાં વીડિયો બનાવીને કહે કે ભાઈ અમને આ વ્યક્તિ એટલો કામ એવો છે ને, આ વ્યક્તિ આવા કામમાં હોય જ નહીં, નહીં તો અમે કશી 18 વરણ કહે છે, જે અમુક જી કહે એના સિવાય. બાકી તો આ રાજકારણની ટિકિટ હાટું થઈને બધું છે. બાકી હમણાં ઓલું સુરતમાં થયું એમાં તો ભાઈ આપણે કોમેટું વેચીને સામે વીડિયા બન્યા છે, એવા વીડિયા અમે નથી બનાવવાના. કેમ કે અમે બધાને હારે રાખીને હાલવાવાળા સમાજ છીએ. અમે અત્યારે એ પહેલાં તમે એમ કોઈ કહેતું હોય તો અમે અત્યારે ધંધાથી છીએ, એટલે અમારે એવો ટાઈમ નથી કે અમે અહીંયા આંદોલન કરીને અહીંયા 2-5 દી અમે કાઢી શકીએ, એવો અમારી પાસે અત્યારે ટાઈમ નથી ભાઈ. અમે ધંધાથી માણસો છે, અમારે ધંધો છે અને બધા પાસે ધંધો હોય, પણ અમારી પાસે એવો ટાઈમ નથી. અમે કાયદાકીય રીતે બધી રીતે હાલી, પણ જેને જેને અમે સપોર્ટ કર્યો હોય, મેં કર્યો અથવા જયરાજભાઈ, કોઈ પણ XYZ, સામેવાળાને જેને સપોર્ટ આપણે કર્યો હોય ને એ જો માણસ ન બોલી શકતો હોય તો એના જીવન ઉપર તો એમ ધૂળ પડી. બાકી ભાઈ આમાં કોઈને ખોટું લાગ્યું હોય તોય જય મુરલીધર, અને જે રીતે ઈચ્છા હોય એ રીતે જય મુરલીધર, જય માતાજી ભાઈ. અને 18 18 વર્ષને જય મુરલીધર, જય માતાજી, જય દ્વારકાધીશ.